Hello everyone, welcome to Kiran's kitchen. આજે આપણે ભયંકર ગરમીમાં રાહત આપનારું સુપર ટેસ્ટી અને સુપર હેલ્ધી એવું પાવરફુલ પાવડર બનાવીને આપણે રાખીશું. પાવડર બનાવીને રાખીએ તો આ શરબત 5 જ મિનિટમાં તૈયાર થઈ જાય છે અને 5થી 6 મહિના સુધી તમે સ્ટોર પણ કરી શકો છો. ગરમીમાં લૂથી બચવા માટે આ શરબત તમારા માટે રામબાણ છે, તો તમે ગરમીમાં જરૂરથી ટ્રાય કરશો. આપણે વરિયાળીનું ઇન્સ્ટન્ટ શરબત બનાવવાના છે. તેના માટે મેં અહીં એક વાટકી વરિયાળી લીધી છે. તમે કોઈ પણ એક વાટકીનું માપ સેટ કરી શકો છો. ગરમીમાં વરિયાળી ખૂબ જ ફાયદાકારક છે. વરિયાળીમાં કેલ્શિયમ અને ફાઇબર ભરપૂર હોય છે અને વરિયાળીની તાસીર ઠંડી હોય છે, તે ડાયજેશનમાં પણ ખૂબ મદદ કરે છે. હવે આપણે એક વાટકી વરિયાળી સામે અહીં 4 વાટકી આપણે સાકર લેવાની છે. અહીં મેં મોટી સાકર લીધી છે. સાકરની તાસીર પણ એકદમ ઠંડી હોય છે. સાકર મોટી છે તેથી તેને આપણે દસ્તાની મદદથી ભૂકો કરી લઈશું, જેથી કરીને આપણે એને મિક્સરમાં ઝડપથી પાવડર બની જશે. સાકર બાળકો માટે પણ ખૂબ ઉપયોગી છે. બાળકોની યાદશક્તિ સારી રહે છે અને આંખો પણ ખૂબ સારી રહે છે. સાકરનો આપણે દસ્તાની મદદથી આવી રીતે ભૂકો કરી લીધો છે. હવે તેને આપણે એક મિક્સર જારમાં લઈ લઈશું. મિક્સર જારમાં તમે જોઈ શકો છો, મેં અહીં એક વાટકી વરિયાળી લીધી છે અને 7થી 8 ઇલાયચી લીધી છે. જો તમને પસંદ હોય તો આની અંદર 10થી 12 નંગ કાળા મરીનો અને ખસખસ પણ એડ કરી શકો છો. હવે તેનો આપણે એકદમ પાવડર બનાવી દઈશું. સરસ પાવડર બનીને આપણો તૈયાર થઈ ગયો છે. હવે તેને આપણે એક બાઉલમાં લઈ લઈશું. સમર સ્પેશિયલ આ વરિયાળી સાકરનું શરબત તમે બે રીતે ઉપયોગમાં લઈ શકો છો. હવે મેં અહીં એક વાટકીની સામે જે 4 વાટકી આપણે સાકર લેવાની છે તે મેં બીજી સાકરને પણ આવી રીતે ક્રશ કરી લીધી છે. એકદમ ફાઇન પાવડર બનાવી લીધો છે. તેને આપણે અંદર મિક્સ કરી લઈશું અને પછી આપણે તેને ચાળી લઈશું. ચાળવાથી આપણે જો થોડો મોટો ભૂકો રહી ગયો હશે વરિયાળીનો તે પણ નીકળી જશે અને એકદમ સરસ એવો વરિયાળી સાકરનો પાવડર બનીને તૈયાર થઈ ગયો છે. આ પાવડર તમે એરટાઇટ બરણીમાં 5થી 6 મહિના સુધી આરામથી સ્ટોર કરી શકો છો. હવે આપણે તેમાંથી બે શરબત બનાવીશું, એક પાણીમાં અને એક દૂધમાં. બંને ગ્લાસમાં આપણે બબ્બે ચમચી પાવડર લીધો છે અને આઈસ ક્યુબ એડ કરીશું અને એક ગ્લાસમાં આપણે પાણી એડ કરીશું અને બીજા ગ્લાસમાં આપણે દૂધ એડ કરીશું. ગરમીમાં પેટમાં ખૂબ જ ઠંડક આપે છે.
એસિડિટીમાં પણ ખૂબ રાહત આપે છે. તો તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. ઠંડુ ઠંડુ શરબત દૂધમાં અને પાણીમાં બનીને તૈયાર છે. તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો અને જો ટ્રાય કરો તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. અને જો તમને મારી રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા અને ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે અવશ્ય શેર કરજો. Thank you for.